કઈ વાંધો નહીં ત્રીજી શરત એ નજીક માં છે ભેરો ભૂમિ ચાર માંથી કદાચ ગમે ને કદાચ દડો જાય તો દડો તમારે લેવા જવાનો થાય કઈ વાંધો નહીં ગોળભાઈ હું લેવા જાય કમાડો યાત્મા

ਯਾਨੇ ਟੋਟਵੇ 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 ਏ

અરે સામે દેખાય તો બાળી નાથ ની મઢુલી છે તો લાવો ત્યાં જઈને મારો દોડો લઈ આવું અરે બાવાજી તમારી મઢી મારો સોનાનો નો આવ્યો છે માટે સોનાનો નો આપી દો એટલે હું મારી ઘરે જાઉં હા અત્યારે સંધ્યાનો સમય છે અને મારા બેરવાનો આવવાનો ટાઈમ છે તો લે બાળક તારા દળ ને જે રસ્તે રસ્તે રવાના થઈ બાવાજી અત્યારે અંદર સાત પણ વર્ષ

ભેર ભેર વાા મા જ ભેર ભેર તને કાઢી વાા તને

અવો ભેટો મારા રાજા મારા હારાલા રાજા

હું તમારો શિષ્ય છું તમારી ગંધ મને નો આવે ગુરુજી માટે તમારી મઢુલી તપાસવાની આજ્ઞા આપો ગુરુજી એ ભેરવા તો જા તપાવી લે આપણી મઢુલી જા ભેરવા ભલે ગુરુજી આજે بو دتن والے لگے دادا So, I'm not mad, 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 i am not mad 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 i am not آئي فروجي محمد رنو اے جی موتو سمي مارے اے بھگوان اے برہما